વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આવેલી શ્રીમદ્દ રાજચંદ્ર હોસ્પિટલના ત્રીજા માળેથી એક કેન્સર પીડિત દર્દીએ બીમારીથી કંટાળી લગાવી મોતની છલાંગ. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના પાણીખડક ગામના પટેલ ફળિયામાં રહેતા એક પાંત્રીસ વર્ષીય યુવક પાંચ છ માસથી કેન્સરની બીમારીથી પીડાઈ રહ્યો હતો. યુવકને ઝાડા ઉલટી થતાં યુવકને સારવાર માટે ધરમપુરની શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં દાખલ કર્યો હતો, જે દરમિયાન બુધવારે સાંજે હોસ્પિટલના ત્રીજા માળથી મોતની છલાંગ લગાવી જીવન ટૂંકાવ્યું હતું. ઘટનાની જાણ ધરમપુર પોલીસની ટીમને થતાં યુવકની લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી હતી.